નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 15 ફેબ્રુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambagh Road, Adipur.
ભારતમાં ડ્રગ્સનું વ્યસન વધતું જ જાય છે. દેશમાં 30 લાખ કરોડ રૂપિયાનો ડ્રગ્સનો કારોબાર પહોંચ્યો છે. આજે ભારતમાં મોટી સંખ્યામાં યુવાનો નશાની લતમાં છે. આ સંખ્યા સતત વધી રહી છે, જે ચિંતાનો વિષય છે. કેટલાક રાજ્યોમાં આ સમસ્યા ગંભીર બની ગઈ છે. જો કે સરકાર દવાઓના વેપારને ખતમ કરવા માટે તમામ શક્ય પ્રયાસો કરી રહી છે. તાજેતરમાં drug વોર વિકૃતિ અને વર્લ્ડોમીટરના ચોંકાવનારા અહેવાલો બહાર આવ્યા છે, જે મુજબ દેશમાં ગેરકાયદે ડ્રગ્સનો કારોબાર વધીને 30 લાખ કરોડ રૂપિયાથી વધુ થઈ ગયો છે. National Drug Dependent Treatment Report અનુસાર દેશની 10થી 75 વર્ષની વયની લગભગ 20% વસ્તી કોઈને કોઈ ડ્રગના વ્યસની છે. તેમાં મહિલાઓની પણ સારી સંખ્યા છે. એનડીપીએસના નિયમો એટલે કે Narcotics Drugs and Psychotropic Substance Act 1985 કહે છે કે ડ્રગ્સનું સેવન અને તેનાથી દૂર રહેવું બંને ભારતમાં કાયદેસર રીતે માન્ય નથી. આ નિયમ અનુસાર આવા કેસોની સુનાવણી માટે વિશેષ અદાલતોની રચના થવી જોઈએ, જ્યાં આવું કરતા દોષિતોને ઓછામાં ઓછી 3 વર્ષની સજા આપવામાં આવી છે. જો કે આ નિયમ જણાવે છે કે ગુના પ્રમાણે સજા નક્કી કરવામાં આવશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.